હેલો મિત્રો, કેમ છો? આજે આપણે નવી સિરીઝની શરૂઆત કરી રહ્યા છે જેનું નામ છે Kayda nk vato, law talks, જેની અંદર કાયદા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય કે મારે એલએલબીમાં કેમ જોડાવવું જોઈએ, એલએલએમમાં કેમ જોડાવવું જોઈએ, શું LLB કઈ ભાષામાં કરવું જોઈએ, હિન્દી ભાષામાં કરવું જોઈએ, ગુજરાતી ભાષામાં કરવું જોઈએ કે અંગ્રેજી ભાષામાં કરવું જોઈએ, શું એલએલબીની સાથે મારે practice જોઈન કરવી જોઈએ કે ન કરવી જોઈએ, તેમજ એલએલબીના અભ્યાસક્રમની તમામ બાબતો આજે આપણને અહીંયા હાજર મહાનુભાવ આપણને આપશે. તો આજે જે આપણી સાથે હાજર છે ડૉક્ટર hemlata parmar આપણી સાથે જોડાયા છે, તો હું એમનું આવકારું છું. એમને એજ્યુકેશનની વાત કરીએ તો તેઓ હાલ શાહ કેએમ લો કોલેજની અંદર પ્રોફેસર છે, તેમજ એમના એજ્યુકેશનની વાત કરીએ તો તેઓ માસ્ટર ઓફ કોમર્સ સાથે સાથે LLB અને એલએલએમનો અભ્યાસ પણ કરેલ છે અને ગુજરાત સરકાર તરફથી લેવાતી ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે જીસેટ પણ જે એમણે પાસ કરેલી છે, કારણ કે પ્રોફેસર બનવા માટે એ મિનિમમ લાયકાત છે. સાથે એમની વાત કરીએ તો એઓ ડૉક્ટર ડિગ્રી ધરાવે છે, પીએચડી એમણે પારુલ યુનિવર્સિટીમાંથી પૂરું કરેલું છે. સાથે સાથે તેઓ master of arts political science સાથે પણ જોડાયેલા છે. બીજી આપણે અધર એકેડેમિક કરિયરની વાત કરીએ તો તેઓ બે હજાર તેરથી કાયદા ક્ષેત્રમાં જોડાયેલા છે અને એમણે અધર એક્ટિવિટીઝની વાત કરીએ તો બુકની અંદર એમના ઘણા બધા રિસર્ચ પબ્લિકેશન પણ પ્રકાશિત કરેલા છે. તો આજે આપણે આ મહાનુભાવ હસ્તી સાથે તમારા પ્રશ્નોના નિરાકરણ લાવીશું. તો આજે આપણે એમને પ્રશ્ન પૂછીએ કે મેડમ, ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય કે ગ્રેજ્યુએટ બાદ, સ્નાતક બાદ એવું કે તેઓએ એલએલબીમાં અભ્યાસ લેવો જોઈએ કે પછી પોસ્ટ ગ્રેજ્યુએશનમાં જોડાવવું જોઈએ, તમારા મતે શું હોઈ શકે? એમને થોડો જવાબ આપવા માટે વિનંતી.
પહેલાં તો thank you કે તમે આ પોડકાસ્ટ જે સિરીઝ ચાલુ કરી છે અને તમે મને આમાં તક આપી, અથવા તો એવું કહી શકાય કે જે થોડો ઘણો મારો અનુભવ છે એ આ પોડકાસ્ટ ચેનલમાં મારું અનુભવ વિદ્યાર્થીઓને કામ લાગે, તો એના માટે પહેલાં તો thank you. બીજું કે તમારો પ્રશ્ન છે કે એલએલબીના અભ્યાસક્રમમાં વિદ્યાર્થીએ જવું જોઈએ કે નહીં, કારણ કે હંમેશા સામાન્ય રીતે અમે અહીંયા જોવા જઈએ તો ગ્રેજ્યુએશન પછી વિદ્યાર્થી કાં તો માસ્ટર ડિગ્રીમાં જાય, કાં પછી એવું થાય કે એલએલબીમાં પ્રવેશ લેવો કે નહીં એ બાબતે થોડી દ્વિધા હોય છે ઓલવેઝ. તો હું એટલું જ કહીશ કે એલએલબીનો અભ્યાસ એટલે એક ગરિમામય પ્રોફેશન કહી શકાય. પ્રોફેશન છે એટલે એવું કહેવાય કે એક એન્ટરપ્રિન્યોરશીપ જે ક્વોલિટી છે એ ડેવલપ થતી હોય છે. એટલું જ નહીં, એલએલબીના અભ્યાસક્રમમાં એક સાઇનિંગ ઓથોરિટી મળે. નોર્મલી એવું હોય કે આપણે આપણા જે ડીલ્સ કરવાના હોય અથવા તો આપણા વતી જ્યારે કોઈ કામ કરવાના હોય તો એક સાઇનિંગ ઓથોરિટી મળે છે. એની સાથે સાથે એલએલબીનો અભ્યાસક્રમ એક લીડરશિપ ક્વોલિટી ડેવલપ કરાવે છે, કમ્યુનિકેશન સ્કિલ ડેવલપ કરાવે છે, અને એમાં જો આર્ગ્યુમેન્ટ કરવાની ક્ષમતા હોય, એબિલિટી હોય તો તો આ શ્રેષ્ઠ પ્રોફેશન બની રહે. એટલે એલએલબીમાં સોફ્ટ સ્કિલ બહુ સારી ડેવલપ થાય છે અને હું માનું છું કે આજના કોમ્પિટિટિવ વર્લ્ડમાં જો સર્વાઈવ કરવું હોય અને આર્થિક રીતે પણ જો વિકાસ કરવો હોય, એટલે એવું કહેવાય કે LLB કર્યા પછી વકીલાતમાં કેટલો પગાર, તો પગાર હોય જ નહીં, કારણ કે પ્રોફેશન છે. Sky is the limit. It is all about your capacity કે તમે કઈ રીતે કોર્ટમાં પ્રેઝન્ટ કરો છો, તમારા અસીલ વતી તમે દલીલ કરો છો અને એના દ્વારા તમે સમાજમાં એક સોશિયલ સ્ટેટસ મેળવો છો. તો બહુ ટૂંકમાં જો હું તમને એને સમરાઇઝ કરીને કહું કે શા માટે LLB કરવું, તો LLB કરવામાં તો એક સોશિયલ સ્ટેટસ મળી રહે, આર્થિક રીતે તમે સદ્ધર બની શકો, તમે કાયદાના જે બેઝિક સ્ટ્રક્ચર છે, મૂળભૂત અધિકારો છે, સમાજની અંદર ચાલતી પરિસ્થિતિ, એ બાબતથી તમે અવગત રહી શકો, તમારી સ્કિલ, લીડરશીપ, કમ્યુનિકેશન, હું તો કહું ટેકનોલોજીકલ પણ કેમ નહીં, એ સ્કિલ પણ તમે ડેવલપ કરી શકો. તમે ઇતિહાસ ઉઠાવીને ખાલી જોઈ લો, LLB એટલે કે વકીલાત કરેલા, બારિસ્ટર થયેલા, આપણે ગાંધીજીના જો તમે લેખો વાંચશો અથવા સરદાર પટેલની જો વાત કરીએ, આ બધા સ્વતંત્ર સેનાનીઓમાં બી મોટાભાગના, અને હું તો કહું પોલિટિક્સમાં બી જે આગળ પડતા જે નેતાગણ છે એમાં બી ઘણા બધા આ લો કરીને જ આગળ આવેલા છે. લો તો એક એવું માધ્યમ છે કે દરેકે દરેક વ્યક્તિએ એની અંદર પ્રવેશ લેવો જ જોઈએ. તો એક જ કહીશ કે હા, LLB જેવો અભ્યાસક્રમ very rare to find, and as a student જો કરિયર બનાવવું હોય, આર્થિક રીતે સદ્ધર થવું હોય તો શ્રેષ્ઠ ઉત્તમ એક પ્રોફેશન કહી શકાય. જી.
બીજો એક મહત્ત્વનો સવાલ આપણી સાથે રહેલો છે, દરેક વિદ્યાર્થીના મનમાં હોય, એલએલબીના એડમિશન માટેની શું પ્રોસેસ હોય, એલએલબીના એડમિશનમાં અભ્યાસક્રમ શું હોઈ શકે, શું એલએલબીના માં પ્રવેશ લેવો હોય તો એન્ટ્રન્સ ટેસ્ટ આપવી પડે, સાથે સાથે શું પ્રેક્ટિકલ નોલેજ અથવા તો અન્ય સ્કિલની પણ આપણને જરૂર પડે? તો મેડમ, એના ઉપર તમે માહિતી આપજો.
LLB એટલે કે બેચલર ઓફ લેજિસ્લેટિવ લો. અને જ્યારે આપણે બેચલર થતા હોય લેજિસ્લેચરમાં ત્યારે બે ઓપ્શન આપણે ત્યાં અવેલેબલ છે, એટલે કે આફ્ટર ટ્વેલ્થ ઇન્ટિગ્રેટેડ કોર્સ કરી શકાય, પછી એમાં તમે BCom L L B, B A L L B, B S C L L B, it depends. બીજી બાજુ તમે આફ્ટર ગ્રેજ્યુએશન, એટલે કે તમે કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હોય તો એના પછી ત્રણ વર્ષનો કોર્સ આવે, એટલે કે ટ્વેલ્થ પછી ફાઇવ યર આવે, that is integrated course. અને ત્રણ વર્ષ પછી એટલે કે ગ્રેજ્યુએશન પછી ફરી ત્રણ વર્ષ, એટલે એમ જોવા જઈએ તો સમય મર્યાદા પેલું પાંચ વર્ષમાં કરી શકાય ઇન્ટિગ્રેટેડ કોર્સ, જ્યારે આમાં છ વર્ષ થાય છે આફ્ટર ગ્રેજ્યુએશન કરીએ તો. બટ અલ્ટિમેટલી જ્યારે તમે કરિયર ઓરિએન્ટેડ હોય અને તમને ખબર હોય કે મારે આના પછી આ ફિલ્ડમાં જ જવું છે, તો પછી ઇન્ટિગ્રેટેડ બેસ્ટ રહેશે. પણ ઘણી વખત વિદ્યાર્થી પોતે કન્ફ્યુઝ હોય છે કે હું કદાચ ગ્રેજ્યુએશન કર્યા પછી, સમજો કે બીબીએ કર્યા પછી હું એમબીએ કરીશ અથવા બીકોમ કર્યા પછી હું એમકોમ કરીશ, તો એ વખતે એક ચાન્સ રહી છે તો એ પણ એની જગ્યાએ ઓકે છે. તો થ્રી પ્લસ થ્રીનો એક કેટેગરી આપણે સમજી લઈએ અને બીજું જે છે તે twelve plus over and over and all A five યરનું થઈ જાય છે. તો આ એક બે વસ્તુ છે. બીજું કે જ્યારે ઇન્ટિગ્રેટેડ કોર્સિસ માટે પણ અલગ અલગ પ્રાઇવેટ યુનિવર્સિટીઝ હોય, સેન્ટ્રલ યુનિવર્સિટીઝ પણ હોય છે, અલગ અલગ કોર્સિસ ઓફર થતા હોય છે. તો જે ઇન્ટિગ્રેટેડ કોર્સ છે એના માટે CLAT exam very famous exam હોય છે. એની સાથે સાથે જેમ કે મહારાષ્ટ્રમાં બી જે લો યુનિવર્સિટી છે એના માટેનું એક અલગ માળખું પણ હોય છે. ધેન ઘણા બધા પ્રાઇવેટ યુનિવર્સિટી પોતાના માપદંડના આધારે અલગ અલગ પરીક્ષા, પ્રવેશ પરીક્ષાઓ પણ રાખતી હોય છે. તો એક પ્રોપર એનું ફોર્મેટ તો ના કહી શકું, પણ સામાન્ય રીતે જે કોમ્પિટિટિવ એક્ઝામની જો વાત કરું, આજે એનએલયુઝમાં એડમિશન લેવું હોય નેશનલ લો યુનિવર્સિટીમાં, તો ક્લેટ એક્ઝામ નેસેસરી થઈ જાય છે. અને આપે જેમ વાત કરી કે ભાઈ આ જે અભ્યાસક્રમ છે એમાં કેટલા સેમિસ્ટર હોય, તો ફરી એકવાર જો આપણે ત્રણ વર્ષની વાત કરીએ તો છ છ મહિનાના એવી રીતે છ સેમિસ્ટર હોય. જો થોડી વિષયલક્ષી વાત કરું તો મૂળભૂત રીતે એમાં બંધારણ છે, પર્યાવરણ છે, વહીવટી kaydo છે, પબ્લિક ઇન્ટરનેશનલ લો છે, લેન્ડ લો છે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ તમને ભણવા મળે છે જે સમાજમાં કશે ને કશે તમે જોડાયેલા જ છો, પણ જ્યારે તમે કાયદાની શાખામાં જ્યારે તમે આવો છો તો એ વિષયમાંથી તમે ઊંડું જ્ઞાન અને કઈ રીતે કયા સેક્શન્સ, કયા આર્ટિકલ અને કઈ જોગવાઈના આધારે એ ફેક્ટ સાથે ડીલ કરે છે એ શીખવા મળે છે. જી,
બીજો મહત્ત્વનો પ્રશ્ન એ છે કે એલએલબીના અભ્યાસક્રમમાં જોડાયા બાદ શું તમારે ઇન્ટર્નશીપ એટલે કે પ્રેક્ટિકલ નોલેજ લેવું જોઈએ? મેડમ, તમને શું લાગે કે પ્રેક્ટિકલ નોલેજની જરૂરિયાત છે, એમણે જોડાવવું જોઈએ હાલમાં એફવાયએલએલબીમાં જોડાયા બાદ? તો આ અંગે પણ તમે માહિતી આપશો.
ઓકે. હવે તમે જ્યારે આ વાત કરો તો એક મારા અંદરથી એક ગૃહિણી બહાર આવી જાય પહેલાં તો. તો ફર્સ્ટ ઓફ ઓલ તો એટલું જ કહીશ કે જ્યારે પણ એક તમે બુકમાંથી રેસીપી વાંચો તો એનાથી રસોઈ બનાવતા નથી આવડતી. So ultimately you have to go in the kitchen and start something making, right? એટલે કંઈ પણ બનાવીએ પછી જ કંઈ ખબર પડે આ કેવું બન્યું. તો હું એવું કહું, તમે લો વાંચી લીધો, પણ until you don't go to the court, that is your kitchen. Okay, I am talking and giving an example right now. તો સમજો કે તમે kaydo વાંચી લીધો, ત્રણ વર્ષ ભણી લીધો, પણ એ કાયદાને કઈ રીતે તમારે વાગોળવાનો છે, એને કઈ રીતે કોર્ટ સામે તમારે પ્રેઝન્ટ કરવાનો છે, કોર્ટના એથિક્સ શું છે, કોર્ટનો પ્રોટોકોલ શું હોય છે, કઈ રીતે જજ સાહેબની સામે બાવ કરીને એન્ટર થવાનું છે, કાં પછી એવું કહેવામાં આવે કે કોર્ટમાં દલીલ કરતી વખતે ભાષા શૈલી કઈ રીતે મેન્ટેન કરવાની છે. તો આ બધું ડેકોરમ જે છે એ તમે ખાલી આ પુસ્તક જ્ઞાનથી નહીં કરી શકો. તો એના માટે પણ તમે જોજો, કોલેજમાં બી જે છેલ્લું વર્ષ હોય છે અને એસ્પેશિયલી જે છઠ્ઠું સેમિસ્ટર હોય છે, આપણી કોલેજમાં આ સિસ્ટમ ચાલે છે કે જ્યાં મૂટ કોર્ટ્સ છોકરાઓને શીખવાડવામાં આવે છે, કે જેમાં ટ્રાયલ કોર્ટ્સ બનાવવામાં આવે, મૂટર બનાવીએ, રિસર્ચર બનાવીએ, જો હાઈકોર્ટમાં મેટર ચાલતી હોય તો કઈ રીતે પ્રેઝન્ટ કરવું, નોર્મલ સિવિલ કે સેશનની મેટર હોય તો કઈ રીતે ડીલ કરવું. તો આ બધી જે વસ્તુ છે એ વિદ્યાર્થી ક્લાસરૂમમાં જ શીખીને બહાર આવે. બીજું કે જો દાવા અરજી જમા કરાવવાની હોય તો ડ્રાફ્ટિંગ કઈ રીતે કરવું, તો એના માટે અમુક પસંદીદા સબ્જેક્ટ, લગભગ પચીસ ત્રીસ સબ્જેક્ટ કોલેજ સિલેક્ટ કરતી હોય છે. જનરલી આપણે ત્યાં ત્રીસેક સબ્જેક્ટની જોગવાઈ રાખેલી છે અને એ વિષય ઉપર વિદ્યાર્થી તૈયારી કરે, ક્લાસમાં ડાયરી લખે, જેથી એક નોટિસ કઈ રીતે બનાવી શકાય, ડ્રાફ્ટ કઈ રીતે કરી શકાય, તો વિદ્યાર્થી ક્લાસરૂમથી તૈયાર થઈને કોર્ટરૂમ સુધી જાય. તો આ પણ એક બહુ સારો એક એક કહી શકાય વર્ગ કોલેજ આપતી હોય છે. એની સાથે સાથે લોક અદાલત કઈ રીતે અટેન્ડ કરી શકાય, લોક લોક અદાલતમાં કઈ રીતે વિદ્યાર્થી કેસ ચાલે છે એનું જ્ઞાન મેળવી શકે. એના પછી લીગલ લિટરસી કેમ્પ કરીને એક સમાજના એવા વર્ગ પાસે જાય છે કે જ્યાં એ પોતે જે કાયદાથી માહિતગાર છે એનું જ્ઞાન આપતો હોય છે. તો એવું કહી શકાય કે કાયદો જે છે ને તે અલ્ટિમેટલી લોકો માટે હોય છે, તો લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકાય, that is awareness. અને આ બધી જ બાબતો સેમ સિક્સની અંદર LLB કોલેજમાં શીખવાડવામાં આવે છે. સબ્જેક્ટ તો મેં આપને કીધા જ, પણ આ પ્રેક્ટિકાલિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ થાય છે. Even as a teacher I always suggest my student કે તમે જેવો અભ્યાસમાં તમે પ્રવેશ મેળવો એ જ વર્ષથી તમે એની જોડે જોડે પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ ચાલુ કરો. તમે કોઈ સિનિયર જોડે જોડાઓ, એટલું જ નહીં, એટલીસ્ટ તમે તારીખ લેતા શીખો. તારીખ લીધા પછી જો નાની મોટી કંઈ મેટર હોય તેમાં થોડું ઘણું તમે ડ્રાફ્ટિંગમાં હેલ્પ કરો. In short, try to learn something at very initial stage, because after completing your L L B એક થોડી તકલીફ પડે જ્યારે આપણા સિનિયર આપણે કે સાઇટેશન શોધી લાવો. So it is not possible at that age and at that you know period. તો બેટર છે કે આ ટ્રેનિંગ પીરિયડ તમે at the time of study જ પતાવી લો. તો according to me, yes, practical training પણ જોડે ને જોડે જ ચાલવી જોઈએ અને અને એવું કહું છું, બહુ અર્લી સ્ટેજ ઉપર ચાલવી જોઈએ. યસ,
હવે આગળ મહત્ત્વનો જે સવાલ છે આપણો, તેની આપણે વાત કરીશું કે એલએલબીનો અભ્યાસક્રમ પૂરો કર્યા બાદ શું job opportunities હોય, એટલે કે જોબમાં કઈ કઈ તક રહેલી હોય, કારણ કે આ જ મહત્ત્વની વાત છે. LLB કર્યા પછી સ્ટુડન્ટને કઈ રીતે આગળ વધવું જોઈએ, કારણ કે પૈસા એ મહત્ત્વનો સોર્સ રહેલો છે, તો એના વિશે પણ તમે માહિતી આપશો.
તો હું તમને એકવાર ફરી યાદ કરાવીશ, મેં થોડી વાર પહેલાં જ આપને કંઈ કીધેલું કે એલએલબીનો અભ્યાસ કર્યા પછી એક તો સોશિયલ સ્ટેટસ મળે, અને સર આટલું તો તમે માનશો કે આજની તારીખમાં લોકોને પ્રસિદ્ધિ પણ જોઈએ, દરજ્જો પણ સમાજમાં ઊંચો જળવાઈ રહે એ પણ જોઈએ, અને એની સાથે જો કરિયરની જો વાત કરીએ તો કરિયર તો બધાને બ્રાઇટ જ જોઈએ છે. મેં તમને ઇન્કમ માટે પહેલાં જ કીધું કે સ્કાય is the limit. તો આર્થિક રીતે તો સદ્ધરતા મેળવી શકાય એ તો વસ્તુ સ્પષ્ટ છે. It's only depend કે તમે કેટલું મહેનત અને તમારું ડેડિકેશન હોય છે. જો career option એક એક કરીને જો ડિસ્કસ કરું તો બહુ ઇનિશિયલ સ્ટેજમાં આપણને એવું જ ખબર હોય કે કાળો કોટ પહેરીને વકાલત કરવી, that is the option. No, એ તો પ્રાઇમરી છે. કોઈને પણ ખબર પડે કે ભાઈ LLB કર્યું છે તો કોર્ટમાં પ્રેક્ટિસ કરાય. Yes, that is correct.
પણ એડવોકેસી એકમાત્ર ઓપ્શન નથી. એના પછી બહુ ફેમસ ઓપ્શન તમે સાંભળ્યો હશે કે જ્યુડિશિયરી. તો જ્યુડિશિયરીની એક્ઝામ આપીને તમે જજ બની શકો. તમને જાણીને નવાઈ લાગશે કે જજ ક્યારે પણ છે ને રિટાયર્ડ જ ના થાય, કારણ કે એકવાર તમારું જજનું કાર્યકાળ પૂરો થતો હોય પછી તમે બહુ બધી કમિટીમાં તમે પોસ્ટિંગ અથવા તો બહુ કમિટીમાં તમને રિક્રુટ કરવામાં આવે છે. તમે જો કન્ઝ્યુમર કોર્ટમાં પણ આફ્ટર રિટાયરમેન્ટ એની અંદર રિક્રુટમેન્ટ આપવામાં આવે છે. તમે ઘણી બધી પેનલ લાઈક લોકપાલમાં, લોકાયુક્તમાં, you know not only panel, Lokayukta, Lokpal તરીકે પણ એમની નિમણૂક થાય છે. તો એવું કહેવામાં આવે કે જજને તો નોકરી ચાલુ જ રહી છે. તો એક તો મેં તમને એડવોકેસીની વાત કરી, એક જ્યુડિશિયરીની વાત કરી, લીગલ એડવાઇઝર તરીકે પણ તમે સાંભળ્યું હશે કે ઘણી બધી કંપનીઝ હોય અથવા તો કાઉન્સિલર તરીકે પણ તમે ત્યાં કાઉન્સલિંગ કરવા માટે પણ તમે ત્યાં જોબ કરી શકો. એની સાથે સાથે તમે બેન્કિંગમાં ગવર્મેન્ટ એક્ઝામ્સ આવે છે, તમે જીપીએસસી થ્રુ પણ ઘણા બધા પોસ્ટ છે ડેપ્યુટી લેવલના કે જેમાં તમે જોડાઈ શકો. એના પછી જે બેન્કિંગ રિલેટેડ ઓમ્બઝમેન્ટ હોય અથવા તો બેન્કિંગમાં બી એવા પોસ્ટ આવે છે, અમુક એસએસસી એક્ઝામ્સ એવા આવે છે કે જેની અંદર તમે રિક્રુટ થઈ શકો. એના પછી જે ડિફેન્સ સર્વિસીસ છે, it is બહુ અનનોન આ વસ્તુ હોય છે. ઇવન ડિફેન્સ સર્વિસીસમાં પણ આપણા એડવોકેટ ચૂંટાય છે, સોરી, એડવોકેટને નિમણૂક આપવામાં આવે છે. એની સાથે તમે જુઓ કે કોઈ પણ પબ્લિક પ્રોસિક્યુટર એટલે કે સરકારી વકીલ બનવા માટે પણ આ ફિલ્ડમાં ઓપ્શન્સ છે. અને સૌથી અગત્યની વાત કહું તો કોઈ પણ વકીલ એક ઓફિસ ખોલીને બેસે તો જોબની વાત શું કરવા કરવી, એ તો જોબ આપતા વ્યક્તિ થઈ જાય છે, કારણ કે એ જોબ સીકર નથી રહેતા, એ જોબ ગીવર બની જાય છે. તો અઢળક તકો છે. ઘણી બધી સરકારી નોકરીઓમાં લો એક રિક્વાયરમેન્ટ હોય છે. લોકો તો પ્રમોશન માટે પણ આ અભ્યાસક્રમમાં જોડાતા હોય છે. તમે એવા ઘણા વ્યક્તિઓના નામ પણ સાંભળ્યા હશે કે એલએલબીનો અભ્યાસ જ માત્ર એટલા માટે કરે છે કે એમનો પ્રોગ્રેસ રિપોર્ટ જે છે તે ડે બાય ડે સારો થતો જાય. તો કરિયર ઓપ્શન્સ ડેફિનેટલી એને હું કહીશ કે ગોલ્ડન ચાન્સીસ છે, બહુ સારું કમાવાની તક છે. પોતાની આવડત કેળવીને સારામાં સારી જે કારકિર્દી છે તમે આ લોમાં બનાવી શકો. બીજી એક તકની વાત કરું તો હું પોતે એક એકેડેમિક બિલોંગ કરું છું, હું પોતે પ્રોફેસરમાં છું, એટલે હું કહીશ કે શિક્ષણ જગતમાં જો એક ગવર્મેન્ટ અપોઇન્ટેડ અથવા તો ડિપાર્ટમેન્ટલ હેડ પણ એકેડેમિક્સમાં જવું હોય તો L L B, L L M, NET SET, P H D આ બધા અભ્યાસક્રમો દ્વારા એ આખું એક એક કરીને સ્ટેપ થતો જાય અને તમે અલ્ટિમેટલી શિક્ષકની ઉચ્ચ ગુણવત્તા પ્રાપ્ત કરીને પણ એકેડેમિક્સમાં બહુ સારા પગાર અને ક્લાસ વન સુધી તમે પહોંચી શકો છો, તો એ પણ ઘણી એક સારી તક છે.
હવે આપણે આગળ સવાલ પર વધીએ. આગળનો પણ એક મહત્ત્વનો સવાલ વિદ્યાર્થીઓ તરફથી આપણને આવે છે કે LLB કઈ ભાષામાં કરવું જોઈએ? શું ગુજરાતી માધ્યમમાં જ રાખવું જોઈએ કે અંગ્રેજી માધ્યમમાં પણ કરવું જોઈએ કે પછી હિન્દીમાં પણ કરવું જોઈએ? તમને શું લાગે મેડમ, આના પર તમે માહિતી આપશો?
હું એટલું જ કહીશ કે જ્યારે બંધારણમાં આ બાબતે બહુ સ્પષ્ટ કીધું હોય કે ભાષા એ એક માધ્યમ છે, તો આપણી એનઈપીમાં બી કીધું છે કે જો તમારું એજ્યુકેશન અને ખાસ કરીને પ્રાથમિક એજ્યુકેશન તમારું જો વર્નિક્યુલર લેંગ્વેજમાં હોય, માતૃભાષામાં હોય, તો સમજવામાં ઘણું સરળ પડે છે. એ વ્યક્તિગત વિકાસ માટે પણ ખૂબ જ અગત્યનું થઈ જાય છે. બીજી બાજુ જો અંગ્રેજીની વાત કરું તો એ આખા વર્લ્ડ સાથે કનેક્ટ કરે છે, એટલે કશે ને કશે જો ઇન્ટરનેશનલ language છે એટલે ભાષાકીય નોલેજ હોવું જરૂરી થઈ ગયું. ઇવન તમે જોશો પાંચમા સેમિસ્ટરની અંદર લીગલ ઇંગ્લિશ પણ આવે છે અને લીગલ ઇંગ્લિશની અંદર પણ ટર્મ્સ આવે છે જે લેટિન લેંગ્વેજના પણ હોય છે અને અમુક ટર્મ્સ એવા છે કે જેનું આપણે ગુજરાતી પણ નથી કરતા. તો જ્યારે હું શિક્ષક તરીકે વર્ગમાં ભણાવતી હોઉં તો ઓલવેઝ હું કહેતી હોઉં છું કે એટલીસ્ટ તમે મેઇન મેઇન પોઈન્ટ્સ તમે ઇંગ્લિશમાં પણ શીખો. જેમ કે આપણે એવું કહીએ કે આમુખ, તેને પ્રિએમ્બલ કહેવાય, મૂળભૂત અધિકાર ફંડામેન્ટલ રાઇટ્સ કહેવાય. સમજો કે આપણે એવું કહીએ કે આપાતકાલ, હિન્દીમાં જેને આપણે આપાતકાલ કહીએ છીએ, કટોકટી કહીએ છીએ, એને ઇમરજન્સી કહેવાય. ઇન કેમેરા કોને કહેવાય કે એલિબી કોને કહેવાય, અથવા તો લેટિન ભાષાની જો વાત કરું તો ઇપ્સા લોકીટર હોય, યુબી સિબી રેમેડિયમ હોય. તો આ બધા વર્ડ્સનું નોલેજ એટલીસ્ટ હોવું જોઈએ. એટલે સુપ્રીમ કોર્ટના કેસ જ્યાં રિફર કરવાના હોય, તમારે સાઇટેશન ટાંકવાના હોય, હાઈકોર્ટના કેસીસ વાંચવાના હોય, ઇવન તમે જ્યારે ઓનલાઈન હિયરિંગ સાંભળો છો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના, ત્યારે પણ તમારે ઇંગ્લિશનું નોલેજ તો હોવું જ જોઈએ. એટલે કોઈ ભાષાકીય ભેદભાવ નહીં રાખતા પ્રાયોરિટી બેઝ પર તમે એજ્યુકેશન લઈ શકો ગુજરાતી ભાષામાં અથવા તો હિન્દી માધ્યમમાં, નો પ્રોબ્લેમ. પણ ઇંગ્લિશને તમારે જોડે રાખવી પડે, કારણ કે તમે જુઓ બ્રિટનથી આપણે જ્યારે કાયદા લેવાયેલા છે એમાં લેટિન language છે અને ઇંગ્લિશની કનેક્ટિવિટી લોમાં તો રહેશે, તો એટલા માટે પણ ગુજરાતી અને ઇંગ્લિશ બંને પેરેલલ કરો તો વધારે સારું. જી,
હવે સૌથી મહત્ત્વનો મુદ્દો રહેલો છે કે LLB બાદ LLB એલએલએમના અભ્યાસક્રમમાં જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ? કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ LLB બાદ પ્રેક્ટિસમાં જોડાઈ ગયા હોય, તો શું એલએલએમમાં જોડાવવું જોઈએ? કારણ કે એલએલએમની અંદર ઘણા બધા અલગ સબ્જેક્ટ આવે છે, જેમ કે હ્યુમન રાઇટ્સ છે, કોન્સ્ટિટ્યુશનલ છે એટલે કે બંધારણ છે, ત્યાર પછી બિઝનેસ લો છે, એવા જુદા જુદા ફિલ્ડ છે. જ્યારે એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરીએ ત્યારે એની અંદર C R P C, evidence, C P C, negotiable instrument છે, બરાબર, એવા બધા કાયદાઓ હોય, તો શું એમણે આ ફિલ્ડમાં આવવું જોઈએ, એલએલએમમાં જોડાવવું જોઈએ? તો એના વિશે માહિતી આપશો?
તો પહેલાં તો હું આને થોડો વ્યક્તિગત પ્રશ્ન પણ સમજીશ.
બહુ સ્પષ્ટ છે કે જો કોઈ વિદ્યાર્થી ત્રણ વર્ષ LLB કરે તો સૌથી પહેલાં એક એજ ઉપર આવી જાય, લાઈક આફ્ટર ટ્વેન્ટી વન એવું થાય કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, એટલે ચોવીસ એક વર્ષ સુધી વ્યક્તિને બી એવું થાય કે કશે ને કશે વકીલાત ચાલુ કરીને થોડું કમાવાનું સ્ટાર્ટ કરીએ અને પછી થોડી સ્ટડી હાર્ડ લાગતી હોય છે જનરલી. પણ હું સ્ટીલ એટલું કહીશ કે જો LLM કરવાથી એક તો નોલેજ વધે છે, નોલેજ, કારણ કે તમે એલએલબીમાં જે ભણો છો, સમજો બંધારણ ભણ્યા, પણ બંધારણની જે થિયોરીઝ છે એની પાછળ કયું જ્યુરિસ્પ્રુડન્સ વપરાયું, કોઈ એક કોન્સેપ્ટની વાત કરું લાઈક ફેડરલિઝમ, તો એ ફેડરલિઝમ બહારના કન્ટ્રીઝ સાથે જ્યારે એને કમ્પેર કરવાનું હોય, એક ઇન્ટરનેશનલ એનો વ્યૂ પોઈન્ટ અને પર્સપેક્ટિવ જોવાનો હોય, એ તમે લોમાં નહીં ભણો, એ તમે એલએલબીમાં નહીં ભણો. તો એ વખતે પણ આ જે એલએલએમની ડિગ્રી એ નોલેજમાં તમને કંઈક ને કંઈક વધારો જ આપે છે. એની સાથે સાથે LLM કર્યા પછી જ્યારે એકેડેમિક્સમાં જવું છે તો મસ્ત થઈ ગયું, કારણ કે LLB પછી LLM આવે, LLM પછી નેટ સેટ આવે, નેટ સેટ પછી તમે આગળ પીએચડી કરી શકો, તો આ એક ઓપ્શન્સ બની જતા હોય છે. તો એટલા માટે પણ હું કહીશ કે LLM એકેડેમિક્સ માટે તો કમ્પલ્શન છે, મેન્ડેટરી છે લોના પ્રોફેસર બનવા માટે. બીજું કે જો LLM કરેલું હોય તો તમે રિસર્ચ ફિલ્ડમાં જઈ શકો, માઇનર મેજર રિસર્ચ પ્રોજેક્ટ્સ લઈ શકો. અને ઇવન એલએલએમના જે સબ્જેક્ટ્સ છે એ બહુ ડીપ સ્ટડી હોય. હું તમને મારા જ ખાલી અભ્યાસક્રમની થોડી વાત કરું કે સમજો કે હમણાં મારો જે પીએચડીનો બી સબ્જેક્ટ હતો તે જેન્ડર ઇનઇક્વાલિટી પર હતો, કે હાયર એડ્યુકેશનમાં કઈ રીતે વુમન એનરોલમેન્ટ જે છે તે ઇફેક્ટ કરે છે, શું એની સ્થિતિ છે. અને ખૂબ રસપ્રદ થઈ જાય છે એક રિસર્ચમાં પાર્ટિસિપેટ કરવું. ઇવન હવે તો ગવર્મેન્ટ ઇનોવેશન છે, રિસર્ચ છે, આ જે તકનીકી બાબતોની સાથે એને જોડેલું છે, એટલે રિસર્ચ તો આવનારા ભવિષ્યમાં બહુ સારી તક બનવાની છે. એટલે એક રિસર્ચર બનવા માટે પણ માસ્ટર ડિગ્રી is must. તો યસ, કરિયર પર્સપેક્ટિવથી બી અગત્યનું છે. ઇન ફ્યુચર જો રિસર્ચની જો વાત કરીએ તો એના માટે બી અગત્યનું થઈ જશે. અને અલ્ટિમેટલી હું તો માનું કે મેં LLB કરેલું છે અને મારું એક મસ્ત બોર્ડ બનેલું છે મનસુરભાઈ, અને એ બોર્ડ ઉપર જો મારે જો બીકોમ, એમકોમ, LLB, LLM કે આગળ જે પણ ડિગ્રી આવતી હોય તો શા માટે નહીં? ઓલવેઝ જો હું એવું કહેતું કે why not LLB, તો પછી એક સ્ટેપ હું આગળ જઈને કહીશ કે why not LLM. અને એક સ્ટુડન્ટ લાઈફમાં તો હું માનું છું કે શીખતા જ રહેવું જોઈએ. અને જ્યારે કાયદાની વાત કરીએ તો કાયદો તો તમે એક બહુ ફેમસ સૂત્ર કદાચ સાંભળ્યું હશે કે ignorance of fact is an excuse, but ignorance of law is not an excuse, does not excuse. એટલે કાયદો તો તમારે જાણવો જ પડશે. એટલે LLB અને LLM જેવો અભ્યાસ કર્યા પછી તમે કાયદાના માહિતગાર બી બનો છો. અને એટલું જ નહીં, સામાજિક જે સ્તરે જે વિકાસ થવો જોઈએ, વ્યક્તિગત વિકાસ, નાગરિકતાનો વિકાસ, એના માટે તો ઘણો જ ઉપયોગી થાય છે.
આજે આપણી સાથે મેડમ જોડાયા તો તમારા વતી હું મેડમનો ખૂબ આભાર માનું છું. મેડમે આપણને ઘણી બધી માર્ગદર્શન આપ્યું છે. જે તમારા પ્રશ્નો છે તેનું નિરાકરણ કદાચ આવી ગયું હશે અને જો ન આવ્યું હોય તો તમે આ નીચે જે કમેન્ટ છે ત્યાં તમારો પ્રશ્ન લખી દેશો. મેડમને સમય મળશે ત્યારે એ મેડમ તમારા પ્રશ્નોના નિરાકરણ લાવશે. તમારા વતી હું મેડમનો અહીં આભાર માનું છું.
Thank you સોહેલભાઈ કે તમે આ કાર્યક્રમમાં મને તક આપી. પણ હું છેલ્લે એક જ વસ્તુ કહીશ કે કાયદાથી તમે અજાણ પણ ના રહી શકો, એ તમારા માટે યોગ્ય બચાવ તો ક્યારેય નહોતો. If you maintain a law, law will maintain you. So ultimately જ્યારે લોને મેન્ટેન કરવાનો હોય તો study is required, and for that study L L B is required, and for L L B this course should be done. So ultimately I would say yes, why not L L B? It should be, it should be done. Thank you.